જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું કેરીના રસનો ફજેતો. તો અત્યારે ઉનાળાની ઋતુમાં દરેક ઘરમાં કેરી તો આવતી જ હોય અને રસ પણ બનતો હોય. તો આજે આપણે બપોરનો વધેલો રસ છે એક વાટકી, તેમાંથી ફજેતો બનાવીશું. તો એકદમ ખાટો, મીઠો અને ટેસ્ટી એવો ફજેતો ભાત સાથે અથવા તો સાંજે ખીચડી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અત્યારે કેરીનો ફજેતો બનાવવા માટે મેં અત્યારે કેરીનો એક વાટકી રસ લીધો છે, જે બપોરનો વધેલો રસ છે તે લીધો છે. અને તેની સાથે મેં અત્યારે એક વાટકી છાશ લીધી છે. તો અત્યારે આપણે એક તપેલી લઈ લઈશું અને તપેલીની અંદર અત્યારે આપણે એક ચમચી ચણાનો લોટ લઈશું અને તેની અંદર આપણે જે છાશ લીધી છે તે લઈ લઈશું. તો તમે દહીં પણ લઈ શકો છો. હવે આપણે તેની અંદર એક વાટકી પાણી લઈ લઈશું અને તેને હવે તેની જ અંદર આપણે જે એક વાટકી રસ લીધો છે તે અંદર લઈ લઈશું. અને રસની વાટકીમાં પણ આપણે અડધી વાટકી જેટલું પાણી રેડી અને તેને પણ આપણે અંદર મિક્સ કરી અને લઈ લઈશું. તો તમે કોઈ દિવસ આ રીતે ફજેતો ન બનાવે તો એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવો ફજેતો બનીને તૈયાર થાય છે. તો પહેલાંના સમયમાં જ્યારે મિક્સર, બ્લેન્ડર જેવું રસ કાઢવા માટે સાધનો નહોતા ત્યારે બધા કેરીને ગોળી અને તેનો રસ કાઢતા અને જે પાછળથી ગોટલાને છોતરા વધે તેને પાણીથી ધોઈ દેતા અને જે પાણી વધે તેમાંથી આ રીતે ફજેતો બનતો. તો આજે આપણે સીધો રસમાંથી જ ફજેતો બનાવીએ છીએ. હવે આની અંદર આપણે થોડા મસાલા કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે અત્યારે આપણે મીઠું લઈશું, એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. સાથે આપણે એક ચમચી ધાણા જીરું લઈશું, એક ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે મેં ગેસ પર એક કઢાઈની અંદર 2 ચમચી તેલ લીધું છે અને સાથે આપણે 2 નાની ચમચી જેટલું ઘી રેડીશું. તો આની અંદર ઘીમાં વઘાર કરવાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તમે એકલું તેલ પણ લઈ શકો છો. તો આપણે 2 ચમચી તેલ અને 2 ચમચી ઘી લીધું છે. તો હવે તેને ગરમ થવા દઈએ અને ગરમ થાય એટલે અંદર આપણે થોડી રાઈ એડ કરીશું. આપણે અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું અને સાથે મેં 2 લવિંગ, એક તજનો ટુકડો અને એક તમાલપત્ર અને સૂકા 2 લાલ મરચાં લીધા છે, તે આપણે વઘારની અંદર લઈ લઈશું.
અને સાથે આપણે થોડી ઉપર હિંગ લઈશું. અત્યારે મેં 2 લીલા મરચાં અને એક ટુકડો આદુ આ રીતે ટુકડા કરીને લીધા છે, તે આપણે અંદર લઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે સાંતળી લઈશું. હવે આપણે જે કેરીનો રસ અને છાશને મિક્સ કરીને રાખ્યા છે તે આપણે કઢાઈની અંદર લઈ લઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરીશું. હવે તેની અંદર આપણે મીઠાશ માટે ગોળ લીધો છે, તો આ રીતે તમને જે રીતે મીઠાશ પસંદ હોય તે રીતે તમે ગોળ લઈ શકો છો. તો fajeto તમારે જે રીતે ઘટ અથવા પાતળો જોઈએ તે રીતે તમે બનાવી શકો છો. તો થોડો પાતળો હોય તેવો જ સારો લાગે છે. તો આને તમે ગરમા ગરમ ભાત સાથે, સાંજે ખીચડી સાથે પણ ખાઈ શકો છો. તો એટલો ટેસ્ટી બને છે કે તમે વારંવાર બનાવશો. તો હવે આને આપણે 3થી 4 મિનિટ માટે ઉકાળીશું. કેરીનો fajeto આપણો સારી રીતે ઉકળી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.